હે નથી કોઈને કાંઈ કેવું, નથી કોઈનું સાંભળવું, નથી કોઈનું મારે લેવું, મારે નથી કોઈને દેવું, મારે નથી કોઈને કાંઈ કેવું, નથી કાંઈ સાંભળવું.
એ તમને કહો, સાંભળો છો? તમને કહું છું, સંભળાતું નથી? કેમ કઈ બોલતા નથી?
બધું સંભળાય, પણ મેં શું ગીત ગાયું તને સંભળાણું?
સંભળાયું ને?
હું
નથી કોઈને લેવું, નથી કોઈનું દેવું, નથી કોઈનું સાંભળવું, પણ મારી હારે તો બોલો, બહાર ન બોલતા.
ક્યાંય નહીં, મારા બધા હારે વ્યવહાર જ કટ કરી નાખવો. બધાય ખોટું બોલવા વાળા છે.
કેમ, હું થયું?
મારે આજ હજાર રૂપિયાની જરૂર હતી, તે એક ભાઈને મેં પૈસા દીધેલા હતા.
હા
મેં એને ફોન કર્યો, હું કહું ભાઈ મારે હજાર રૂપિયાની જરૂર છે, હજાર રૂપિયા દે ને. તમે એને શું જવાબ દીધો ખબર?
હા,
મને કે અમથા ભાઈ તમે અડધી મિનિટ પહેલા ફોન કર્યો હોત ને તો તમને હજાર રૂપિયા મળે. મેં બેંકમાં નાખી દીધા અને જો બેંકમાંથી પૈસા પાછા ન નીકળે.
નીકળે ને.
અને એક ભાઈને ફોન કર્યો, હું રસ્તે આયલો જતો હતો, હું કહું ભાઈ બન એક કામ પડ્યું. તો કે હું? હું કહું હજાર રૂપિયાની જરૂર છે જો ને. તો ગાડી પેલા ગાડી ચાલુ કરી પછી મારી હારે વાત કરી.
લે,
મને કે હું તળાજા જાઉં છું, તળાજાથી આવીને પૈસા આપું. મેં ફોન મૂક્યો ને એને ઘર પર નીકળ્યો તો ભાઈ ખાટલામાં બેઠા હતા. બોલ અંજુ, હું બધાના કામમાં આવું, જો સારું કામ હોય તોય હું જાઉં, મોડું કામ હોય તોય હું જાઉં, પછી કઈ દવાખાનાનું કામ હોય તોય હું જાઉં, ચકડાનું કામ હોય તોય હું જાઉં, તોય મારું કામ કોઈ ન કરે. બોલ,
હા એ વાત સાચી. જો અત્યારે નાના માણસો નું કોઈ નથી.
પણ જરૂર કોની પડે?
નાના માણસોની.
આ બધા ખોટું બોલીને બોલીને અમીર થઈ ગયા. હવે ઈ એને જરૂર પડશે તો કોની પાસે જાહે?
નાના માણસો આગળ નાના માણસો જ કામ આવે, મોટા માણસો કોઈ ફોને ન ઉપાડે કામ હોય ને ત્યારે.
એ વાત સાચી. દરિયો કેટલા વીઘામાં છે? સોળ હજાર વીઘામાં દરિયો છે ને?
હા.
દરિયાનું પાણી પીવાય
ના ના, કુવાનું જ પીવાય ને.
તો પછી એમ. પણ અંજુ ચિંતા ન કર, આપણા દિવસો આવા ને આવા નહીં રે. ઈશ્વર ક્યારેક આપણો સામું જોહે. કારણ કે જયારે આપણા દિવસો આવશે ને ત્યારે અત્યારથી અત્યારે જે આપણને ભાલે નવળું ફરીને આમથી આમ ને આમથી આમ વયા જાય ને, એ આપણી પાસે પૂંછડી પપડાતા પપડાતા આવશે. જોઈએ.
હા એ વાત સાચી હો તમારી.
હે, અમથાભાઈ ની તો બેઠા છે ને?
બેઠ બેઠ ભોલા.
બેઠા છો ને?
આજ તો બે હારે બેઠા હું, નકર તો કકળાટ જ કરતા હો તમે.
હા હો, ઈ વાત સાચી જ તારી.
હવે કકળાટ કરવાનું બંધ કરી દીધું.
હું વાત છે?
હા, જે મારો રામ કરે એ હાસુ.
અમથાભાઈ, હું તમને એક પ્રશ્ન પૂછે ને તમે જવાબ દઈ શકશો?
એક હું તું પસા પ્રશ્ન પૂછતો જવાબ દઈ દઉં, હું ભલે ભલે ભણેલો નથી.
તેર પંચા કેટલા થાય?
પચા
ખોટું.
તો કેટલા થાય?
પાંઠ રૂપિયા થાય અમથાભાઈ.
ભોલા તું કેટલું ભણે ભાઈ?
હું દસમું.
તો ભાઈ હું એક એકડો નથી ભણ્યો. કાના માતરમાં આપણને ન ખબર પડે, આપણને ખબર પડે કોક આપણે હારે બાંધે તો ધોલ ઢીકા અને ધોકા ક્યાં મારવા કોના વાહા ભાંગવા એમ.
બસ તમે એમાં જ રહો અમથાભાઈ.
બીજું તો ક્યાં કઈ આવડે છે?
હા,
હવે શીકુની વાડીએ મારે આંટો મારવા જવું છે. તમે તારે આવવું છે?
મારે આવું છે. હા.
અંજુ તારે આવવું છે?
આવવાનું તો હોય ને, હાલો.
હાલો તો આંટો મારી આવી.
લે, આ બટકો દેખાતો નથી ને આ દેવો એકલો આટા મારે છે. પાકું કાક ડાયમાં કારું લાગે છે.
લ્યો બોલો, બટકા દાદા તો ત્રણ દી ને ચાર દી તળાજાત વયા જાય છે અને આ કામ બધું મારે કર કરવું પડે બોલો. અને હું જોવો મહિનો દી કામે આવું તો પંદર દી તો રજા ઉપર હોય બટકા દાદા, અને મારે પંદર દી દીનો જ તે પગાર મળે. હવે છે ને મારે બીજે જ તે કામ ગોતી લેવું છે અને બટકા દાદા ના પાડી દેવી છે.
લે દેવાના આયા, હું બોલાવું ને પૂછી જાઉં. એ દેવા આયા તો
એ હા,
હું એલા એકલો એકલો લવતો છો?
અરે ખાટા દાદા, બટકા દાદા જોવો ને બે દી અને ત્રણ દી એકલા તળાજાત વયા જાય છે, અને મહિનો હોય ને તો પંદર દી તે મારે કામ કરવું પડે ને પંદર દી તો ઈ રજા ઉપર હોય. એટલે મારે છે ને પોહાણ થતું નથી, મારે છે ને હવે બીજી જગ્યાએ કામ ગોતી લેવું છે.
તારે બીજે ક્યાં ગોતવાનું છે? મારી ન્યા વ્યા ને કામે.
હા તો હાલો, હું અત્યારે જ વયો આવું.
પણ એક સોખવટ કરી દઉં, તને તો ખબર છે મારા ને બટકાને કેવો વ્યવહાર છે.
હા હા,
નકર જો કાક બોલશે તો મારે મજા નહીં આવે હો.
એ ખાટા દાદા, મજા ન આવે ને તો અહીંયા પડખે જ તે દવાખાનું છે, કા હું તમને ત્યાં લઈ જઈશ કા ડોક્ટર ને હું અહીંયા લાવીશ.
એમ મજા નહીં, મારે એની યાર બાજવાનું થઈ જાય. તને તો ખબર તો છે મારે યાર ઈ કેમ બળ ખાય. તો જો તને હું કામે લઈ જાવ તો
કાંઈ વાંધો નહીં ખાટા દાદા, ચિંતા કરો માં, ઈ હું બધું સંભાળી લઈશ.
તો વાંધો નહીં, હાલ તો મારી ન્યા કામે.
હાલો.
આપડે તો જલસા છે જલસા. હા, મને તો શેઠ દેવા હારા મળ્યા છે ને, નામ છે ખાટા દાદા, પણ જરી કઈ ખાટા નથી. મને કે વાડીનું ધ્યાન રાખજે, કામ કરવું હોય તો કરજે, નકર કાંઈ નહીં. મેં કીધું વાહ, આપડે તો જલસો છે ભાઈ, જલસો. હે, આ દેવોન રાજ્યો હું ફડાફડી બોલાવે.
હા, મને લાગે છે આ બે બાજેલા છે. આવા દે નકર આ બે બાજીને પાળ્યા થાય.
તું એકલો, હું એકલો, તારે કાંઈ કામ નથી, મારે કાંઈ કામ નથી. પણ એક કામ કરું, બટકા દાદા વાડીએ જતો ત્યાં લગી તું કઈ જાતો નહીં હો. જાતો તને મારા આમ છે.
જોઈએ આ મગ વાવ્યા છે, જો આ હારો ઉતાર આપશે ને હારો ભાવ આવશે ને તો તને કપડા અપાવીશ. અને હું કઈ તારા બટકા શેઠ જેમ નથી, હું તો દિલદાર માણસ છું, તને ખબર છે ને હું કોણ છું એમ.
વાહ ખાટા દાદા વાહ. દેવા, તું આ શું કરે છે?
એ રાજુભાઈ, હું છે ને ખાટા દાદા ઓલે કામે રહી ગયેલો છું. ઓય બાપા,
ઓલા બટકા દાદા તને હવારના ગામમાં ગોતે છે. ઓય બાપા,
હું તારી ઓલે કામે રહેલો છું કે ખાટા દાદા ઓલે?
પણ દેવા મારે છે ને બધાની ચિંતા હોય એટલે કહું તને.
એ શી ચિંતા નથી કરવાની કા ખાટા દાદા?
અને આ મારી ન્યા કામે રહ્યો છે, હાથ કોણ ઉપાડે હું જોઉં છું, હું કોણ છું ખાટા દાદા, તું આની ઉપર હાથ ઉપાડે એટલે.
ખાટા દાદા તો બહુ ખાટા છે. હું
લે, એમને એમ ખાટા દાદા નામ પડે?
અને મારે એને દિવાળી ઉપર આ જો મગ હારા પાકે એટલે કપડા ને એવું અપાવવાનું છે. ઓલો બટકો હું ઉપાડતો હતો.
વાહ ખાટા દાદા વાહ.
હા એમ.
ઓય બાબા, એટલે આ બટકા દાદા તને ગોતતા હતા એટલે હું તને અહીં કેવા આવ્યો. ઓય બાપા,
બટકા દાદા ભલે ગોતતા હોય પણ તું ફડાકા મારમાં.
હું પણ બાંધો છું એલા, મને તો કઈક કયો.
એટલે ઈ જોવો ને મને ખોટી રીતે ફડાકા મારે છે.
એ ઉભા રહ્યો, તમે બે પૂછ્યા વગર મારી વાડીમાં કેમ આવ્યા? દેવા ઢીબી નાખ બે ને.
ઓય બાપા, મારે તો ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હલો ભાગો.
કેમ દેવા, કોઈ આપણી વાડીમાં ગળે?
નો ગડે હો ખાટા દાદા, તમારું નામ છે ને ચારે દિશામાં ફરે છે હો ખાટા દાદા, ખાટા દાદા એમ.